બેસી બેસી. પછી કીધું માઇક વગર સીધી કઈ ખબર ન પડી કીધું.
નથી કીધું હજી તો. એમણે પૂછ્યું નથી ને અમે કીધું અમે મને
એ પણ એ બધું જોવે છે, જાણે છે કેમ બધા બધું જોવે છે ને બધું જાણે જ છે ને શું? હમ તમને શું લાગે એમ તો થશે હવે જે જેને જે દેખાય એ ખરું, બધું એક જ છે ને.
ના પ્રભુ, એવું બિલકુલ નહીં. ના, એવું નહીં.
કેમ એવું કેમ નથી? બધું એક જ છે તો
એક જ છે પ્રકાશ, એક જ છે, એકરૂપ છે.
હા બસ, તો બીજું ક્યાં છે? બીજો કોઈ હોય ને એને બીજું દેખાતું હોય એવું ક્યાં છે? બધે બધો આખો એક જ પ્રકાશ સમાન, બધે બધો આખો સમાન એક જ પ્રકાશ.
હા હા.
બધે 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 ઓમ બરાબર છે.
આ આને કંઈ કરવાથી તો હું ફેર ન પડે ને, આ કરે નહીં ને. પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયં પૂર્ણ, સ્વસ્વરૂપ, यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्यभास अनंत कोटि महाकल्पो है ही नहीं। વશિષ્ઠ રામ, મુમુક્ષુ પ્રકરણ, રાઉન્ડ ઓગણચાલીસમો, ઓગણચાલીસમો રાઉન્ડ. હવે મુમુક્ષુ ને
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ, મુમુક્ષુ પ્રકરણ, પાના નંબર સિત્તેર, સર્ગ બીજો.
એટલે આપણે આડત્રીસમો રાઉન્ડ કેટલા દિવસમાં થયો એ ખબર પડે?
હા, બારમી સપ્ટેમ્બરે શરૂ થયો હતો અને ચૌદ મે પૂરો થયો, એટલે September,
October, November, December, January, February, March, April, એટલે શાંતિ શાંતિ કરે.
હા.
બરાબર.
સર્ગ બીજો, રામને ઉપદેશ આપવાનો વશિષ્ઠને ઉપદેશ. આ બીજા સર્ગમાં રામને ઉપદેશ આપવા સારું વિશ્વામિત્રે પ્રાર્થના કરવાથી વશિષ્ઠને તે વિશે ઉત્સાહ થવાની કથા કહેવાશે. વિશ્વામિત્ર બોલ્યા, હે રામ, જેમ એ શુકદેવજીને માત્ર અવિશ્વાસરૂપી મળને દૂર કરવા જેટલો જ ઉપયોગ હતો, તેમ તમારે પણ તેટલો જ ઉપયોગ છે. અવિશ્વાસરૂપીની નીચે ટાંચ છે. અવિશ્વાસ સત્યને સત્યરૂપે પ્રતીત થવા દેતો નથી, માટે મુમુક્ષુએ એ અવિશ્વાસને સુદૃઢ વિશ્વાસ વડે દૂર કરવો જોઈએ. વિશ્વામિત્ર બોલ્યા, હે રામ, જેમ એ શુકદેવજીને માત્ર અવિશ્વાસરૂપી મળને દૂર કરવા જેટલો જ ઉપયોગ હતો, તેમ તમારે પણ તેટલો જ ઉપયોગ છે. હે મુનીશ્વરો, જે જાણવાનું છે તેને રામ પરિપૂર્ણ રીતે જાણી ચૂક્યા છે, કારણ કે આ ઉત્તમ બુદ્ધિવાળા રામને રોગોની પેઠે ભોગો પણ ગમતા નથી. કોઈ પણ ભોગ ગમે નહીં એ જ મનમાં જ્ઞેય વસ્તુ જણાયાનું ચિહ્ન છે.
જગતમાં અજ્ઞાનથી થયેલો બંધ ભોગોની ભાવનાથી દ્રઢ થાય છે અને ભોગોની ભાવના શાંત થવાથી તે શિથિલ થઈ જાય છે. હે રામ, વાસનાઓના નિર્મૂળપણાને પંડિતો મોક્ષ કહે છે અને પદાર્થોની વાસનાઓના દ્રઢપણાને તેઓ બંધ કહે છે. હે મુનિ, માણસોને પોતાના સ્વરૂપનું ઉપર ચોટ્યું જ્ઞાન તો થોડા પરિશ્રમથી પણ થાય છે, પરંતુ વૈરાગ્ય તો ઘણા પરિશ્રમથી જ થાય છે. જેણે પોતાના સ્વરૂપને યથાર્થ રીતે જાણ્યું હોય તે જ પંડિત કહેવાય છે, તે જ જાણવા યોગ્ય વસ્તુને જાણી ચૂકેલો કહેવાય છે અને તેને જ અવિદ્યાના ઉચ્છેદરૂપ ફળ મળે છે. વિષય ભોગો એ મહાત્મા પુરુષને બળાત્કારે રુચિ કરાવતા નથી. પૃથ્વીમાં યશ આદિની ઈચ્છારૂપ કારણો વિના જ જેને ભોગો ઉપર અરુચિ થાય છે તે જીવનમુક્ત કહેવાય છે.
ફરીથી
પૃથ્વીમાં યશ આદિની ઈચ્છારૂપ કારણો વિના જ જેને ભોગો ઉપર અરુચિ થાય છે તે જીવનમુક્ત કહેવાય છે. પરમ તત્વને જાણવામાં જેટલી જેટલી ન્યૂનતા હોય છે તેટલી તેટલી વૈરાગ્યની ન્યૂનતા રહે છે. આમ પરમ તત્વને જાણ્યું ન હોય તો જેમ મરુભૂમિમાં લતા થતી નથી તેમ ચિત્તમાં વૈરાગ્ય ઉત્પન્ન થતો નથી. રામને રમણીય વિષયોમાં પણ આસક્તિ થતી નથી, તેથી એમને પરમ તત્વ જાણી ચૂકેલા સમજવા જોઈએ. હે મુનીશ્વરો, પોતે પોતાના મનમાં જે જાણે છે તે જ સદવસ્તુ છે એમ જો મહાત્માના મુખથી રામ સાંભળશે તો તેમના ચિત્તને અવશ્ય શાંતિ મળશે જ.
ફરીથી
હે મુનીશ્વરો, પોતે પોતાના મનમાં જે જાણે છે તે જ સદવસ્તુ છે એમ જો મહાત્માના મુખથી રામ સાંભળશે તો તેમના ચિત્તને અવશ્ય શાંતિ મળશે જ. જેમ શરદ ઋતુની શોભા કેવળ આકાશના નિર્મળપણાની જ અપેક્ષા રાખે છે, તેમ રામની બુદ્ધિ દ્વૈતનો નાશ કરીને કેવળ ચૈતન્ય રૂપે રહેવાની જ અપેક્ષા કરે છે.
ફરીથી.
જેમ શરદ ઋતુની શોભા.
મહાત્મા પરમ સત્ય કે પરમ તત્વ આપતા નથી, એ તો પોતે જ અનુભવે છે. પણ માત્ર એમાં થોડો એમ શંકા રહે છે, એટલે અવિશ્વાસ રહે, તો મહાત્માથી એ અવિશ્વાસ દૂર થાય છે કે તમે જે જાણો છો અથવા અનુભવો છો અથવા રહ્યા છો એ બરાબર છે, એ તો પોતે જ છે. એ પરમ અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ, પણ એ છે કે કેમ એવો અવિશ્વાસ હોય, એ સાચું છે કે કેમ, તો વસિષ્ઠ કહે કે ના એ સાચું જ છે, બસ એટલું જ, એટલે અવિશ્વાસ દૂર થાય. પણ કંઈ વસિષ્ઠ કંઈ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ કરતા નથી કે આપતા નથી. ખ્યાલ આવે? અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ, તો છીએ કે નહીં એમ અમને એવો અવિશ્વાસ હોય તો વસિષ્ઠ કે ના છો જ. એટલે વસિષ્ઠ પરમ સત્ય કે પરમ તત્વ કે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ કરતા નથી કે આપતા નથી.
તરત જ. ક્યાં છે? બે છે, ગેટ ઉપર છે ને. એટલે આ સાંભળ્યું એટલે એમ રણકા બંધ. અમે પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છીએ, એ વસીટ આપતા નથી કે કરતા નથી, પણ અવિશ્વાસ હોય કે એ સો ટકા સત્તરાણી નિસંશય છીએ, અમે પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ. એટલે વસીટ એમ કે હા છો સો ટકા સત્તરાણી નિસંશય, એટલું જ, એટલે અવિશ્વાસ જ દૂર થાય. એટલે સત્શાસ્ત્ર કે સદગુરુ અમે પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છીએ એ કરતા નથી, આપતા નથી. અમે પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છીએ એવું અમારા પોતામાં જ, અમારા પોતાથી જ અમે જાણી જાણીએ છીએ, અનુભવીએ છીએ અને રહ્યા છીએ. તો અમને એમ થાય કે એ એ સો ટકા સત્તરની નિસંશય છે, અમે પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છીએ. એટલે વસીટ અને સત્શાસ્ત્ર, યોગ વાસિષ્ઠ ને વસીટ એમ કે, ઉપનિષદ ને ગીતા એમ કે, રામાયણ ભાગવત મહાભારત જે બધું સત્શાસ્ત્ર અને સત્પુરુષો એમ કે હા તમે પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છો, સો ટકા સત્તરની નિસંશય. એ આપતા નથી કે કરતા નથી, પણ એ કોણ અનુભવે એ પણ કીધું કે જેનામાં પૂર્ણ વૈરાગ્ય હોય, જેનામાં ભોગવાસના ન હોય, તો એ જે અનુભવીને રહે. જેમ કે સુખદેવ, એ દ્રષ્ટાંત આપી દીધું સવારે કે સુખદેવમાં બીજું કાંઈ હતું જ નહીં, એમ રામમાં બીજું કાંઈ નથી. માટે એ એ એ પોતે રહ્યા છે, પોતે એ પોતે જે છે એવું તો એ જાણે જ છે, અનુભવે જ છે, પણ માત્ર એમાં એને જે અવિશ્વાસ હોય તો એ વસીટથી દૂર થાય છે કે એમાં એ તમે પોતે જ છો પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ, એ તમારો અવિશ્વાસ કાંઈ નથી. એમ જે દર્પણ પહોંચવાનું કીધું એ આટલું જ કે પોતે જ છે અને એમાં અવિશ્વાસ જેવું એમ કે એ એ છું જ ને, હું છું જ ને, તો કે હા છો જ, બરાબર છે. એટલે સત્શાસ્ત્ર સદગુરુ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ કરતા નથી કે આપતા નથી કે અવિદ્યા ભ્રાંતિનો નાશ કરતા નથી. સમજાય? આ હું ને જગતને આમ છે જ અને ભ્રાંતિ છે જ નહીં. તો અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ, તો એ સો ટકા સત્તરાની નિસંશય છીએ. સમજાય કે નહીં? તો અનંતપૂર્ણ નિરપેક્ષ અમે પોતે જ પરમ ચિદાકાશ અનંતપૂર્ણ નિરપેક્ષ જ છીએ, અમે પોતે જ અનંત સંપૂર્ણ અપરિઘી નિર્ભ્રાંત નિરપેક્ષ છીએ. તો એ કંઈ વસિત કરતા નથી કે હું જ્યારે હું સાથે નથી હોતો એટલે અનંત પૂર્ણ નિરપેક્ષ જ છે, બરાબર છે. એટલે કોઈ વ્યક્તિ માણસ સાથે નથી હોતો કે કોઈ પણ મૂલવી શકાય એવી વસ્તુ સાથે નથી હોતો અથવા કોઈ શબ્દ બ્રહ્મ સાથે નથી હોતો, ત્યારે અનંતપૂર્ણ નિરપેક્ષ જ છે. હું જ્યારે હું સાથે નથી હોતો એટલે એકદમ ઓરિજિનાલિટી છે. હું જ્યારે હું સાથે નથી હોતો એટલે વસિતના પ્રમાણની જરૂર નહીં.
હું હોઉં કે હું આ સુખદેવ છું અને હું પોતાથી પોતામાં જાણું છું કે અનુભવું છું કે હું પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છું અને હું આ સુખદેવ નથી, વ્યાસનો પુત્ર નથી. સમજાય? તો એ તો છે જ નહીં. હું હું જ્યારે હું સાથે નથી હોતો એટલે વસીટની જરૂર જ ન પડે. હું હોય એટલે દ્વૈત હોય કે હું વ્યાસનો પુત્ર સુખદેવ પણ છું, પણ મારા જ્ઞાનમાં, મારા અનુભવમાં હું આ નથી ને આ જગત નથી અને હું પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છું. તો એ જ્ઞાનને અનુભવ પણ છે, પણ અવિશ્વાસ શેને લીધે છે? હું સુખદેવ છું. કાંઈ તો હું જ્યારે હું સાથે પણ નથી હોતો એટલે અનંતપૂર્ણ નિરપેક્ષ સતમાં તો એ બધાથી નિરપેક્ષ, બધા સત્શાસ્ત્ર સદગુરુ બધાથી નિરપેક્ષ, કારણ કે એ પોતે જ છે. પોતે કઈ રીતે? હું જ્યારે હું સાથે નથી હોતો, ખ્યાલ? એટલે અમે પોતે જ પરમ ચિદાકાશ અનંતપૂર્ણ નિરપેક્ષ જ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અપરિઘી નિર્ભ્રાંત નિરપેક્ષ છીએ. એ તો જો હે સહજ ખ્યાલ આવે. એટલે અહીં સત્શાસ્ત્ર સદગુરુની જરૂર નથી પડી. એ કઈ રીતે નથી પડી? કારણ કે યોગ આ શાસ્ત્રો સત્શાસ્ત્ર અને સદગુરુ પહેલેથી જ આ છે જ પરમ ચિદાકાશ અનંતપૂર્ણ નિરપેક્ષ છે ને, ક્લિયર ને? એટલે આ દ્રષ્ટાંતો કેવા છે કે રામ એવા છે કે હું આ ત્રેતામાં જન્મેલો, અયોધ્યામાં જન્મેલો, દશરથ કૌશલ કૌશલ્યામાં ત્યાં જન્મેલો અને ચારે પુત્રોમાં જ્યેષ્ઠ પુત્ર, સૌથી મોટો પુત્ર, આ રાજ્યભોગો લક્ષ્મી, આ અયોધ્યા અને આ જગત અને આ હું અને આ બધું. તો આવો જે સામાન્ય જે ભાસ, ભ્રમનો ભાસ, ભ્રમ નથી ભાસ, પણ અંદર તો એમ છે જ કે આ હું નથી ને આ બધું નથી અને અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ. સમજે? તો એ અવિશ્વાસ કે થોડું કેમ મને દેખાય છે એ ભ્રમ આવ્યો કે નહીં, અને એમાં મને કાંઈ સાર લાગતો નથી, તો દેખાય છે સાર લાગતો નથી, કાંઈ જોતું નથી, એટલે ભાસનો ભ્રમ નથી એવો પણ છે ને. અને એ તો નથી એવો ભાસનો ભ્રમ છે જ નહીં, ધર્મૂળ મુદલ અને લેશ માત્ર. ક્લિયર થાય? કારણ કે અનંતપૂર્ણ નિરપેક્ષ અને ક્લિયર થાય? ત્યાં એમ છે કે આ મને કેમ દેખાય છે, એમાં મને કાંઈ સાર લાગતો નથી, એમાં મને કાંઈ જોતું નથી, મને મારા પરમપદમાં જ પૂર્ણ વિશ્રાંતિ જોઈએ છે. તો અહીંયા એ કાંઈ છે જ નહીં કે હું જ્યારે હું સાથે નથી હોતો એટલે પછી હું નથી એટલે પોતે જ પરમપદ છે, પરમપદ પોતે જ છે, નહીં ખ્યાલ. બીજું તો છે જ નહીં, બીજું થતું નથી, એ તો સ્વરૂપ છોડતું નથી. એટલે પહેલેથી ઇન્નેટ જ કે હું જ્યારે હું સાથે નથી હોતો, હું કોઈ માણસ સાથે નથી હોતો, મૂલવી શકાય એવી વસ્તુ કોઈ વસ્તુ સાથે નથી હોતો, શબ્દ બ્રહ્મ સાથે, શબ્દ બ્રહ્મ સાથે એટલે આ તો કશું હોય જ નહીં. શબ્દ બ્રહ્મમાં જ બધું આવે, શાસ્ત્રો ગુરુ બધું. પણ એ કોને માટે આવે? જે હું નથી એને માટે આવે. પણ હું જ્યારે હું સાથે નથી હોતો પછી બધા આવી ગયા માણસો અને મૂલવી શકાય એવી વસ્તુ ને શબ્દ બ્રહ્મ, એટલે કશું જ નથી.
પણ હું જ્યારે જ્યારે હું સાથે નથી હોતો એટલે અમે પોતે જ પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છીએ. અમે પોતે જ અનંત સંપૂર્ણ અપરિઘ નિર્ભ્રાંત નિરપેક્ષ છીએ. સમજાય? બોલો, હવે હવે ક્લિયર થાય? એટલે અવિશ્વાસ શબ્દ લાવ્યા. હવે અવિશ્વાસ સાચો નથી, ભ્રાંતિ જ છે. કેમ કે પોતે જ છે પરમ પરમપદ પૂર્ણ વિશ્રાંતિ, પરમ ચિદાકાશ પરમ પદ પૂર્ણ વિશ્રાંતિ પોતે જ છે. પોતે રામ નથી અને જગત નથી, તો પછી શાસ્ત્ર ગુરુની અપેક્ષા નથી. પણ એ અવિ અવિશ્વાસ છે કે હું છું એ તો બરાબર છે ને, એ સો ટકા સત્તર નિશાન છે. તો પછી વસિષ્ઠથી સાંભળે, સત્શાસ્ત્ર સત્પુરુષથી સદગુરુથી સાંભળે ત્યાં તમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છો, એમાં કાંઈ જોવા જેવું નથી, વિચારવા જેવું નથી, એટલે અવિશ્વાસ કરવા જેવું નથી. ક્લિયર થાય? એટલે અરીસો પહોંચવા જેવું. પણ આમાં તો અરીસોય નથી ને પહોંચવાનું નથી. અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ. ક્લિયર થાય? એટલે આ તમે વારંવાર જો વસિષ્ઠ પ્રકાશથી સરળ શ્રવણ અને અખંડ પૂર્ણ તત્વો સાંભળો, અખંડ સાંભળો, કોઈ અક્ષર રહી ન જાય, કોઈ પ્રકાશ રહી ન જાય, કોઈ શબ્દ રહી ન જાય, કોઈ વાક્ય રહી ન જાય, કોઈ ફકરો પેરેગ્રાફ રહી ન જાય, કોઈ સર્ગ રહી ન જાય, કોઈ પ્રકરણ રહી ન જાય, અને આખું યોગ વસિષ્ઠ રહી ન જાય, આખા વસિષ્ઠ પ્રકાશ રહી ન જાય, તો પોતે જ પોતે જ પોતે જ છે જ છે છે પોતે જ છે પોતે જ છે. સમજે? એટલે એ કંઈ યોગ વસિષ્ઠ કે વસિષ્ઠ પોતાને પોતે જે પરમચિદાકાશ પરમજ્યોતિ અખંડ જ્યોતિ છે એ આપતા નથી, કરતા નથી, પોતે જ છે. પણ એને શું થાય કે જે ભ્રમ છે ને કે હું આ જન્મ્યો છું, હું આ દેહ છું, પુરુષ છું કે સ્ત્રી છું, પછી ફેમિલી છે કે પછી બધું ઘર ને ધન ને પ્રોપર્ટી ને આ બધા અમારું ભણતર ગણતર ને પછી અમારું કુલ કુટુંબ જ્ઞાતિ સમાજ દેશ દુનિયાને આ બધો આ જગત ને ભેદાભેદ ને બડા છોટા ભલા બુરાને આ તો આ ભ્રમ છે તો એ નથી એટલું એ શાસ્ત્ર કરી દે અને પછી તમે પોતે જ છો એમ કહી દે. એ એ એ તો પોતે તો છે જ, પણ એ જ્યાં સુધી આ ભ્રમ છે ને આમાં વાસના છે ત્યાં સુધી અનુભવાતું નથી. આ સ્ત્રી, પુત્ર, ઘર, ધન, માન, પ્રોપર્ટી છે બધું, સોનું, નાન તેન બધા દેખાદેખી ચડસા ચડસી કમ્પેરિઝન કોમ્પિટિશન, તો પછી એ અનુભવાય નહીં. ભોગોમાં વાસના હોય ત્યાં સુધી અનુભવાય ને એમ કીધું. તો રામમાં કે સુખદેવમાં ભોગોની વાસના નથી એટલે અનુભવાય છે, પણ અનુભવ છે એ કન્ફર્મ કરે છે વસિષ્ઠથી ને સત્શાસ્ત્રથી. તો કે છો જ, તમે પોતે જ છો. કારણ કે ભોગ વાસના કોને ન હોય એમ કીધું વિશ્વામિત્રે કે જેણે જ્ઞેય તત્વને જાણ્યું હોય એનામાં જ ભોગ વાસના ન હોય. અને ભોગ વાસના છે એ જ બતાવે છે, એ છે ભ્રાંતિને, છે નહીં કાંઈ, પણ એ ભ્રાંતિને લીધે પોતે જ પરમપદ છે અનુભવાતું નથી. અને ભોગવાસનાની ભ્રાંતિ નથી એટલે પોતે જ પરમપદ છે અનુભવાય છે, છતાંય કન્ફર્મ કરે છે કે ભોગવાસના ભ્રાંતિ દેખાય જ કેમ?
કે હું આ રામ છું, કે આ રાજ્યભોગો લક્ષ્મી છે, કે દશરથ કૌશલ્યનો પુત્ર છું, કે આ ત્રેતા છે, કે અયોધ્યા છે, કે જગત છે, કે હું, હે તો પછી હું અનુભવું તો છું જ કે આ સારું કાંઈ નથી. આ જન્મનો ભ્રમ તો એમાં સંભવે જ નહીં. અનંત હી અનંત હે, અનંત મેં અનંત હી હે, એમાં જન્મનો ભ્રમ સંભવે જ નહીં. એટલે આ તો કાંઈ છે જ નહીં. તો ખાલી એટલું અવિશ્વાસનું કારણ શું કે ભોગ વાસના નથી, પણ ભાસ ભ્રમ. તો ભાસ ભ્રમ આ શાસ્ત્ર શું કરે કે તમે છો એ તો તમને જે અનુભવો છો કે તમે પોતે પોતે જ અનુભવો છો કે પોતે જ છો, એ સત્ય સો ટકા સત્તા નહીં શંકા. પણ તમે આ નથી, એટલે આ ભાસ નથી હું ને જગત. એ તમારે તમને જે ભાસને લીધે એવું લાગે, બીજી વાસના તમારામાં નથી કે આ રાજ્યભોગો લક્ષ્મી છે કે, સમજાય કે નહીં? બીજું તો એનાથી તો તમે ધર્મૂળ મુદર મૂળેથી જ મુક્ત છો, ફ્રી છો. તમારે કેટલું રહ્યું, કેમ દેખાય છે? તો એ કાંઈ દેખાતું નથી. એટલે તમને એકદમ પૂર્ણ પ્રકાશ રહેશો એ છેલ્લે છેલ્લે આવે એટલે તમને નહીં દેખાય. પૂર્ણ બોધ કે પૂર્ણ જ્ઞાન કે એવા શબ્દ આવે જ ને, કે જ્યારે તમને પૂર્ણ બોધ થશે તો તમને નહીં દેખાય. નથી ક્લિયર થતું? એટલે તમને દેખાય એ ભ્રમ કાંઈ નથી, એ તમે જાણો છો સાક્ષીપણાથી. તમે સાક્ષી પરમાત્મા છો, એ જ તમે પરમચિદાકાશ પરમચિત અખંડ જ્યોતિ છો, તમારામાં આ છે જ નહીં. નથી ક્લિયર? પણ એ એ રામને જે જરૂર પડી અમને જરૂર નથી પડી. અમે કોઈને પૂછ્યું નથી કોઈ પણ બાબતે, એ પરમાત્મા વિશે નથી પૂછ્યું અને આ દ્રશ્ય ભ્રાંતિ વિશે નથી પૂછ્યું. એ છે જ નહીં એનું શું, અને પોતે જ છે એનું શું પૂછવાનું, અને જે છે જ નહીં એનું શું પૂછવાનું? રામે પ્રશ્ન ક્યાંથી કર્યો, કેમ દેખાય છે? એટલે હાલ્યું બધું. પછી તો ગમે એમ પછી મગજ ફેરવ્યા કરો બે ગુરુ ચેલો, એ અહીં કાંઈ નહીં, આમ ડાયરેક્ટ પરમ શાંતિ છે. ખબર પડે? એમ લાગે કે તમારે અભ્યાસ બહુ છે એટલે સારું બોલતા આવડે. તો તો સાચું સત્ય શું છે પ્રેક્ટિકલી પ્રત્યક્ષમાં? આ ભ્રાંતિ સાપેક્ષ. હા,
ભ્રાંતિ સાપેક્ષ પણ પરમ ચિદાકાશ અનંત પૂર્ણ પરમ શાંતિ સ્વયં પ્રકાશે છે. એમાં કોઈ સ્પંદ ભ્રમ જ નથી કે બીજું પોતાના સિવાય બીજો કોઈ ભ્રમ જ નથી કે જેનું નિરસન કરીને એની સાપેક્ષતા એ નિરપેક્ષ સત પણ કહેવું પડે, એવું સ્વયં નિરપેક્ષ સત છે.
પણ નિરપેક્ષ કયો એટલે પછી કેવું પડે ન આવે છે જ.
એટલે ના, એટલે છે જ, છે જ, સ્વયં જ છે એમ.
ખબર પડે રાજુ પ્રભુ?
એકદમ.
ના ખબર પડે? સારું, થોડું કોકડું પૂછવાય એ પાછું હું લાવે ખબર છે કે પરમાત્મા જ બધું થયા છે. હવે એવું છે નિરપેક્ષ સતમાં?
સંભવતું જ નથી. એમ જેમ તમે આકાશમાં કાળું ટપકું કલંક કદી સંભવે નહીં, એમ ચિદાકાશમાં અહમરૂપી કાળું ટપકું કલંક કદી સંભવે નહીં. તો ક્લિયરન્સ તો કેટલું બધું આરપાર છે. પછી આપણે કાળું ટપકું કલંકનો ભ્રમ લાવીએ એટલે એની હારે બધા ભ્રમો આવે. પણ અનંત સ્વચ્છ મહાચિદાકાશ અનંત શાંતિ છે, પછી તો એ કાળા ટપકા કલંકનો ભ્રમ ને એના પાસે બીજા બધા ભ્રમો આ ક્યાં કોઈ શક્ય જ નથી, સંભવ જ નથી. નથી ક્લિયર? તો વારે વારે તમે એવું કેમ લાવો છો પરમાત્માની લીલા ને પરમાત્મા બધું કરે છે? તો એનો અર્થ એમ કે આ તમે બરોબર વસિત પ્રકારથી સાંભળતા નથી એવું, અથવા ખબર નથી પડતી એવું. એને કીર્તિ પ્રભુ બે ગોઠવ્યા જ કરે છે, પરમાત્માની લીલાન લીલાન, એટલે પછી લીલા પીડા દેખાય. કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છે, તો એમાં બીજું છે જ નહીં, બીજું થતું જ નથી, એ સ્વરૂપ છોડતા જ નથી. આકાશ છે, અનંત સ્વચ્છ આકાશ છે, તો અનંત સ્વચ્છ આકાશ છે, આ તો ઇનેટ છે, એ સ્વરૂપ છોડતું જ નથી, એમાં બીજું થતું જ નથી, એમાં જન્મનો ભ્રમ છે જ નહીં. એટલે તમે કાંઈ લાવો તો જન્મનો ભ્રમ લાવો છો, એ તો સંભવતો જ નથી. એ તો અજરામર અખંડ અવિનાશી છે, તુર્યાતીત. એને એટલે આમાં ન સમજાય એવું છે કાંઈ?